હેલો એવરીવન, કેમ છો? મજામાં? ઉમ્મીદ છે સ્વસ્થ છો, મસ્ત છો. તો આજે આપણે વાત કરવાના છીએ સાયન્સ અને ટેકનોલોજીની અંદર, એટલે કે વિજ્ઞાન અને ટેકનોલોજીની અંદર જે ધોરણ 7ની અને ધોરણ 10માં આવતું હૃદય. આ બે માં તો ચોક્કસથી હું કહું છું કે હૃદય આવે જ છે. તો આજે મારા ઓફલાઈન જે સ્ટુડન્ટ છે એના ડિમાન્ડ ઉપર હું લઈને આવી છું હૃદય વિશે ટોપિક. તો ચાલો શરૂ કરીએ હૃદય. હૃદય શું છે? તો કે પેલા તો ઘણા છે ને હૃદયને હૃદય બોલતા છે, તો હૃદય નથી, આ હૃદય છે. ર કેવો છે આમાં? સાયલેન્ટ છે. કેવો છે? સાયલેન્ટ. હૃદય શું છે? તો કે સતત ધબકતું અને પંપની રીતે કાર્ય કરતું. કોઈ પંપ છે એ સતત આમ આમ કાર્ય કરે છે, સતત ધબકતું રહે છે. તમે જ્યાંથી પૃથ્વી ઉપર આવીએ ત્યારથી જો એ ઊભું રહી જાય તો શું થાય? ભગવાન પ્રિય થઈ જાવ તમે ને હું બે. હૃદય શરીરના દરેક ભાગમાં રક્ત પહોંચાડે છે. હૃદય છે એ શરીરના દરેક ભાગમાં રક્ત પહોંચાડે છે. તમને અહીંયા લાગશે તો લોહી નીકળશે, હાથમાં વાગશે તો લોહી નીકળશે અને પગમાં વાગશે તો લોહી નીકળશે. તો દરેક ભાગમાં ક્યાંથી લોહી જાય છે? તો કે હૃદયના મારફતે. ક્યાંથી જાય છે? હૃદયના મારફતે. હૃદય ધમની અને શીરા દ્વારા, જે આપણા શરીરની અંદર ધમની, શીરા અને ધમની આવેલી છે, રેડી, એના દ્વારા શું કરે છે? તે હૃદય છે શરીરને ધમની અને શીરાના મારફતે રુધિર પહોંચાડે છે. ત્યાર પછી કલ્પના કરો કે એક પંપ વર્ષો સુધી અટક્યા વિના કાર્ય કરે છે. હવે તમે એવી કલ્પના કરો કે કોઈ પંપ છે એ વર્ષો સુધી અટક્યા વિના કાર્ય કરે છે. લગભગ અસંભવ છે કે કોઈ ઇલેક્ટ્રિક પંપ છે, કોઈ સેલથી ચાલતો પંપ છે, કોઈ ચાર્જર વાળો પંપ છે, તો એને આપણે ચાર્જર કરીશું, એનું ચાર્જર રહેશે ત્યાં સુધી જ ચાલશે. તો લગભગ આ અસંભવ જેવી વાત છે, અશક્ય જેવી વાત છે. પરંતુ આપણું હૃદય છે એ સતત અટક્યા વગર કાર્ય કરે છે વર્ષો સુધી. શરીરની અંદર ડાબા ભાગની જમણી બાજુએ ઝૂકેલું છે. હૃદય છે એ શરીરનો જે આ ભાગ છે એની આ ડાબી બાજુ, કઈ બાજુ છે? આ ડાબી બાજુ, અને આવી મુઠ્ઠી આકારનું છે અને જમણી બાજુ જરીક ઝૂકેલું છે. આવી કંઈક સ્થિતિ છે એ આપણા હૃદયની છે. ત્યાર પછી શરીરની ઉરસ ગૃહમાં આવેલું છે. હૃદય ક્યાં આવેલું છે? શરીરની ઉરસ ગૃહમાં. અને જે વ્યક્તિ હોય એની મુઠ્ઠી જ જેવડું એનું હૃદય હોય, મુઠ્ઠી જેવડું જેવા આકારનું હોય છે. હૃદય કેવા આકારનું હોય છે? તો કે આપણી મુઠ્ઠી, અંગૂઠો અંદર નાખીને જે મુઠ્ઠી વાળીએ આવા આકારનું કંઈક આપણું હૃદય હોય છે. જમણું કર્ણક અને જમણું ક્ષેપક, સોરી, હૃદયમાં ચાર ખંડ હોય છે. કેટલા ખંડ હોય છે? હૃદયમાં કુલ ચાર ખંડ હોય છે. જમણું કર્ણક, ડાબું કર્ણક, જમણું ક્ષેપક અને ડાબું ક્ષેપક. રેડી? કેટલા ખંડ હોય છે? ચાર ખંડ. જમણું કર્ણક, ડાબું કર્ણક, જમણું ક્ષેપક, ડાબું ક્ષેપક.
જમણું કર્ણક અને જમણું ક્ષેપક ઓક્સિજન વગરનું રુધિર સંભાળે છે. આ જમણું કર્ણક અને જમણું ક્ષેપક છે એ શું કરે છે? ઓક્સિજન વગરનું જે રુધિર છે એને સંભાળે છે. ત્યાર પછી ડાબુ કર્ણક અને ડાબુ ક્ષેપક છે એ ઓક્સિજન યુક્ત રક્ત સંભાળે છે. આ જે ભાગ છે, આ ડાબુ કર્ણક અને આ ડાબુ ક્ષેપક છે. રુધિર ક્યાંથી આવે? તો કે પેલા છે એ ફુફુસીય ધમનીમાંથી, પેલા તો મહાધમનીમાંથી આવે, પછી ફુફુસીય ધમની, મહાધમનીમાંથી આવે. આ વાલ્વ છે એ ઊંચા નીચા થાય, જે ઓક્સિજન યુક્ત રુધિર હોય એ ડાબુ કર્ણકની અંદર પ્રવેશે. અંદરની સંરચના હોય ને, તો 2D છે, આપણે 3D ન જોઈ શકીએ. તો આની અંદર શું આવે છે? ડાબો કર્ણક અને પછી ડાબા ક્ષેપકમાં ફેલાય છે, પછી પાછું અહીંથી ઉપર જઈને ફુફુસીય શીરા અને ફુફુસીય ધમનીના મારફતે હૃદયના સુધી જાય છે, સોરી, શરીરના વિવિધ ભાગ સુધી જાય છે. ડાબુ ક્ષેપક અને ડાબુ કર્ણક કેવું રુધિર સંભાળે? તો કે ઓક્સિજન યુક્ત. અને ઓક્સિજન વગરનું કોણ સંભાળે? તો કે જમણું કર્ણક અને જમણું ક્ષેપક. ધમની અને શીરા દ્વારા રક્તના વહન કરવામાં આવે છે. ધમની અને શીરા દ્વારા શરીરના વિવિધ ભાગોમાં રક્તનું વહન કરવામાં આવે છે. હવે ધબકારા, આપણા જે ધબકારા છે એ કેવી રીતે વાગે એના વિશે માહિતી મેળવીએ. તો કે હૃદયના સંકોચન અને વિસર્જનથી, હૃદયનું જ્યારે આમ સંકોચન થાય ત્યારે એક ધબકારો થાય અને જ્યારે આમ છૂટું પડે એટલે કે વિસર્જન થાય રુધિરનું, આમ થાય એટલે લોહી કેવું થાય? ભેગું થઈ જાય અંદર, અને આમ થાય એટલે લોહી કેવું થાય? છૂટું પડે. તો સંકોચન અને વિસર્જનથી ધબકારો થાય છે. દરેક સંકોચન અને વિસર્જન પર એક ધબકારો જોવા મળે છે. આ એક સંકોચન થયું ત્યારે એક ધબકારો થયો, આ એક વિસર્જન થયું ત્યારે એક ધબકારો થયો. સામાન્ય માણસ કે કોઈ માણસ સામાન્ય સ્થિતિમાં છે, કોઈ બીમાર નથી, એકદમ સ્વસ્થ છે, તો તેના ધબકારા કેટલી વાર એક મિનિટમાં ધબકે? તો કે 72 વાર ધબકે છે અને સામાન્ય રીતે 72 થી 80 ની વચ્ચે ધબકારા હોય છે. ડોક્ટર હૃદયના ધબકારા માપવા સ્ટેથોસ્કોપનો ઉપયોગ કરે છે. આ સ્ટેથોસ્કોપ શેનું બનેલું હોય છે? તો કે ચેસ્ટ પીસ, ટ્યુબ અને ઇયર પીસનું બનેલું હોય છે. ત્યાર પછી રક્ત પરિભ્રમણ, આપણા શરીરમાં જે લોહીનું પરિભ્રમણ થાય છે, બ્લડ સર્ક્યુલેશન પણ આપણે એને કહીએ છીએ. તો હૃદય રક્તને સતત પંપ કરે છે. આપણે અગાઉ જ જોયું કે હૃદય રક્તને સતત પંપ કરે છે આવી રીતે, ઠીક છે, આવી રીતે. તો ધમની અને શીરા, સોરી, ધમનીઓ રક્તને હૃદયથી શરીરના વિવિધ ભાગ સુધી લઈ જાય છે. ધમની છે એનું કાર્ય શું છે કે તો હૃદયથી ફુફુસીય ધમની દ્વારા હૃદયથી શું કરે? શરીરના વિવિધ ભાગમાં રક્તને લઈ જવામાં આવે છે અને શિરાઓ એ રક્તને પાછું લાવે છે. જો કોઈ પણ જગ્યાએ આ જગ્યાએ લોહી જાય અને અહીંથી પાછું ન આવે તો બ્લડ જામી જાય. આપણે બધાને ખબર જ છે, આપણે એક જગ્યાએ પાણી ભરી રાખીએ તો પણ એ ગંદુ થઈ જાય. તો અહીંયા ને અહીંયા બ્લડ જમાઈ જાય તો બ્લડ કેવું થઈ જાય? જામી જાય. તો કે અહીંયા પહોંચ્યું હોય એને પાછું અહીંયા પાછું તો લાવવું પડે ને.
ઘણીવાર આ વસ્તુ ન થાય તો આપણે એમ કહી છે કે એની હૃદય નળી બ્લોક થઈ ગઈ એટલે એને હુમલો આવી ગયો. આપણે એવા શબ્દ જ્યારે ત્યારે સાંભળતા હોય. તો કે બ્લડ સર્ક્યુલેશન ન થાય તો ઘણીવાર અંગ ખોટા થઈ જાય છે. શું થાય છે કે કોઈ હાથ ખોટો થઈ જાય, કોઈ પગ ખોટો થઈ જાય, પેરાલિસિસ કહીએ આપણે. તો શું થઈ ગયું હોય? એની નળી બ્લોક થઈ ગઈ હોય કે જ્યાંથી બ્લડનું સર્ક્યુલેશન છે એ સરખું થતું ન હોય. રક્ત પરિભ્રમણની શોધ વિલિયમ હાર્વેએ કરી હતી. કોણે કરી હતી? રક્ત પરિભ્રમણની શોધ કોણે કરી હતી? તો કે વિલિયમ હાર્વે સાહેબ છે એને કરી હતી. રક્ત શરીરના દરેક ભાગમાં ઓક્સિજન અને પોષક તત્વ પહોંચાડે છે. આપણું જે રક્ત છે, આપણે જ્યારે હેમોગ્લોબિન ઘટે ત્યારે આપણે શું થઈ જાય? તાવ આવે અથવા તો આપણે શરીરમાં નબળાઈ આવી જાય. રેડી? આવું થાય તો રક્ત છે એ શરીરમાં ઓક્સિજન પૂરું પાડે છે ને સાથે સાથે આપણે જે ખોરાક નું પાચન થઈને જે પોષક તત્વ છે એ રક્તમાં ભળે છે અને તે શું કરે છે? શરીરના વિવિધ ભાગો સુધી પહોંચાડે છે. તો I hope આપ બધાને રક્ત અને હૃદય અને હૃદયના ધબકારા અને હૃદયના કાર્ય વિશે સમજમાં આવ્યું હશે. હવે આપણે એકવાર આકૃતિ તરફ જોઈ લઈએ કે કયું કોની સ્થિતિ ક્યાં છે. તો કે મહાશિરા કઈ બાજુ આવેલી છે? કે તો હૃદયની જમણા કર્ણકની ઉપરની બાજુ કોણ આવેલું છે? મહાશિરા. જમણું કર્ણક અને વચ્ચેનો ભાગ છે જે આ શું છે કે બે ભાગ છે, જમણું કર્ણક અને ડાબું કર્ણક. જમણું ક્ષેપક્ષ અને ડાબું ક્ષેપક્ષને જુદો કરતો જે ભાગ છે તેને શું કહે છે? બે ભાગને વિભાજિત કરતો પડદો. ત્યાર પછી છે ડાબુ કર્ણક અને ડાબુ ક્ષેપક્ષ છે, એની ઉપર શું આવેલું છે? ફુફુસીય શીરા આવેલી છે. શું આવેલી છે? ફુફુસીય શીરા. અને એની ઉપર શું આવેલું છે? ફુફુસીય ધમની અને મહાધમની. રેડી? તો I hope બધાને હૃદય વિશે ટૂંકમાં અને વ્યવસ્થિત રીતે સમજાણું હશે. જો તમને બધાને સમજમાં આવ્યું હોય, આ લેક્ચરમાં મજા આવી હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને હા, તમારી મિત્રો સાથે શેર કરો. અને જો 1 થી 8 અને 9, 10માં તમને ગણિત, વિજ્ઞાન, અંગ્રેજીમાં ઓનલી ગ્રામર, રેડી, અને સમાજ વિજ્ઞાનમાં કોઈ પણ પ્રશ્ન હોય તો એના વિશે લેક્ચર બનાવવો હોય તો મને કોમેન્ટમાં તે ટોપિકનું નામ જરૂરથી જણાવજો. હું તમને તે આગલો લેક્ચર એના ઉપર બનાવીશ. Thank you so much.